રાજકોટમાં E-KYC પ્રોસેસ કરાવવા અરજદારોની લાંબી કતાર લાગી હતી. ઝોનલ 1માં રાશન કાર્ડની કામગીરી ધીમી ગતિએ થઈ રહી છે. લોકો રાશન કાર્ડ કઢાવવા અને અપડેટ કરાવવાવાળા અરજદારો ઝોનલ 1ના ધક્કા ખાઈ રહ્યા છે. અરજદારોને છેલ્લા કેટલાક સમયથી ભારે હાલાકી પડી રહી છે, જેને લઈને આજે લોકોએ અધિકારીઓને તંત્ર ઉપર આક્રોશ ઠાલવ્યો હતો. રાશન કાર્ડ કઢાવવાવાળા અરજદારોએ અધિકારીઓને ઓપરેટરોનો ઉધડો લીધો હતો. અધિકારીઓ ઓપરેટરની સંખ્યા ઓછી હોવાના કારણે કામગીરી નથી થઈ રહી તેવું રટન કરી રહ્યા છે.
લાઇટ બીજો બધે લાઇટ હોય ને આ લાઇટ
હવે આ
તમારું નામ શું?
નથી, એવા પ્રશ્ન બતાવે.
મારું નામ હસમુખભાઈ.
તો એ શું કરવા માટે આવ્યો છો અને કેવી પરેશાનીનો સામનો?
આનું શું કરવું? અરે આટલું જ પબ્લિક 400 500 400 500 જણા.
જો હું 6 વાગ્યાનો આવ્યો છું અને આ મેં ધક્કો ચોથો છે મારે, ચોથો ધક્કો છે મારે, બરોબર છે.
અને હે ના, કોઈ જાતની કઈ વ્યવસ્થા જ નથી. અને બહાર તમે કરાવતા તો 200 રૂપિયા 400 રૂપિયા આની અંદર જ 200 200 લઈએ લ્યો.
હું આપણે આ ઓલું કાર્ડ આવે એ કૂપનમાં ઓલું કરવા માટે અમે આવીએ, બરોબર.
અત્યારે હાલની અંદર કલેક્ટર ઓફિસની અંદર
હવે તો એ લોકો કે અમે ટોકન આપીએ, બરોબર. હવે ટોકન આપવા અહીંયા ઉભો રહીને એમ કે, અહીંયા ઉભો રહીને એમ કે ટોકન અમે આપીએ, બરોબર.
આ ત્રીજો દી થયો.
હવે એને કે અમે બધા ઉભા બેઠા હોય એને એક એક ને દઈ દઈને અમે હાલો તો હું વાંધો આવે એ લોકોને? તો અહીં ઉભો બધા પડે જોઈએ ભાઈ. હવે એમ એટલે પબ્લિક શું કરવાની? હાલો પબ્લિક તો એને ઊભી થઈને આ દોડવાની છે કે નહીં દોડે? એટલે હાલો જલ્દી ટોકન લઈ લઈને આપણે જલ્દી વારો આવી જાય. એમ વારો આવતો નથી તોય.
કેટલા વાગ્યાના તમે લાઈનમાં?
6 વાગ્યાના.
6 વાગ્યાના ઉપર.
હા, અને પાછું કે હવે ઈ તો બરોબર છે, પણ આ ભાઈએ ટોકન દેવાના આવ્યા, બરોબર. તો એને અહીંથી ચાલુ કરીને આમ ધીમે ધીમે બધાને દેતું જવું જોઈએ, બરોબર. શું કામ કે વ્યવસ્થા રહે તો એની કેમ હાલો અહીંયા આવો, તમને બધાને ટોકન આપી દે. હવે ટોકન આપી દે તો પબ્લિક શું કરે? દોડવાની જ છે, દોડીને ત્યાં જવાની છે. હવે લાગે બાગે તો કોને કે હું સરકાર કરી દેવાની બધું.
માના ઉભા છે, બેઠા છે.
એક જ મિનિટ, એક જ મિનિટ.
માના 6 બજે અહીંયા બેઠા છે કે વારો મેં ટોકન આપશે, તો ટોકન તો આપે નહીં. એમ કીધું કે હાલો ટોકન લઈ જાવ અહીંયાથી, તો માણસ દોડવાનું છે. પછી અમે 6 વાગે અહીંયા બેઠા છીએ, નોકરીને રજા લઈને બેઠે છીએ, તો એ મને ટોકન ન આપ્યા. અત્યારે બોલ્યા ને તો ટોકન આપ્યું. હવે કે 4 વાગે આવજો. હવે 4 વાગે મારે આખો દીને રજા તો પાડું ને. અમે ભગવતી પરથી આવી છે. મુશ્કેલી તો થાય ને બેન, એમ સમજે છે કે કામ થઈ જાય, મુશ્કેલી ભલે થાય પણ કામ તો થઈ જવું જોઈએ ને. કામ થઈ જાય તો એને પ્રોબ્લેમ ન પડે, કામ એ નહીં થાય, રજા પાડી, પ્રોબ્લેમ થાય તો શું થાય એમાં?
આ બાબતે અહીંયા કઈ કીધું તો તમને જવાબ?
અત્યારે જવાબ કાંઈ ન દીધો. એમાં બધા બોલા બોલી થયું તો મને કૂપન આપ્યું ને કે ટોકન આપ્યું. એ કે હવે 4 વાગે આવે. હવે નોકરી પૂરી કરીને પછી આજે વારો ન આવે તો હવે કાલે બોલાવશે. તમારે કાલે વાગે રજા પાડવું પડે ને. આવી રીતે છે. તો કેટલા રજા પાડવી? 3 દિન તો ધક્કા ખાય છે.